ફાઇનલી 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 ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીનો આતુરતાનો અંત થયો હવે ખતમ અને ફાઇનલી ધોરણ દસ અને બારનું રિઝલ્ટ જાહેર થવા જઈ રહ્યું છે. સો ટકા ઓરિજિનલ પરિપત્ર ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે તમે જોવો છો જીએસબી ડોટ સર્વિસ નામની, જે Gujarat Secondary High Secondary Education Board F Education Board official site ઉપર સૌ અને તમે જોશો, ઉપર સ્ક્રોલ કરું તો મેં તમને કીધું હતું કે તમે ત્રણથી ચાર વાગે જોજો પરિપત્ર હોય તો. હમણાં જ પરિપત્ર આવ્યો છે અને તમે સ્ટુડન્ટ સેક્શનની અંદર ક્લિક કરવાનું, તમને કીધું કે પરિપત્ર અહીંયા જોવા મળશે. તો ફાઇનલી જુઓ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ ઉ બુ પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમના પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે પરિપત્ર. તો વાત એ જ છે કે મિત્રો, ધોરણ દસનું રિઝલ્ટ આજે આની સાથે સાથે જાહેર થવાનું છે. શું પરિપત્રમાં કહે છે, બને રહેજો વિડીયોમાં. તો પરિપત્ર વાંચીએ અને તમે વીડિયો ગમે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને આવતા વિડીયોમાં હું તમને રિઝલ્ટ છે એ કઈ રીતનું લાઈવ જોવું તમારા મોબાઈલ ફોનની અંદર સૌથી પહેલાં એ શીખવાડવાનો છું વેબસાઇટ દ્વારા અને શું કહે છે આપણે વોટ્સએપ દ્વારા પણ શીખવાડવાનું છે. તો પીડીએફને કરું છું ઓપન, બને રહેજો વિડીયોમાં મિત્રો. ખાસ ન્યૂઝ એ છે કે ધોરણ દસના વિદ્યાર્થી માટે ખાસ જાણવા દેવું છે. તો જોશો તમે પરિપત્ર શું કહે છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી, કે મેં તમને કીધું કે આવી અખબાર યાદી આવે ત્યારે રિઝલ્ટ આવશે, આવશે ને આવશે. અને અનિશ્ચિત રિઝલ્ટ આવી ગયું, કોઈને ખબર નથી, અચાનક તારીખ આવી ગઈ છે મિત્રો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ ઉ બુ પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ બોર્ડની website W W dot G S B dot ORG પર તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક નાખીને મેળવી જોઈ શકશે તથા વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર છે ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને રિઝલ્ટ છે એક રિપ્લાયની અંદર જોઈ શકશો, જે ગુજરાત બોર્ડે નવી સુવિધાઓ પાડેલી છે. આગળ વાંચીએ, વિદ્યાર્થીઓનો ગુણપત્ર, પ્રમાણપત્ર અને એસઆર શાળા શાળા દ્વારા મોકલવા અંગેની જાહેરાત હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણ તૂટક અસ્વીકાર અને પરીક્ષાના પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીની પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્ર અને પ્રમાણપત્ર સાથે મોકલેલી સાથે શાળાઓને મોકલી આપવામાં આવે છે, જેની શાળા આચાર્ય, વાલીઓ તથા તમામ સંબંધીઓ નોંધ લેવી. મિત્રો, તો આમાં મિત્રો તમે જોશો તો ત્યાં ધોરણ દસના રિઝલ્ટનો ઉલ્લેખ નથી કરેલો અને રિઝલ્ટ છે માત્ર ને માત્ર બાર સાયન્સ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ બુ પ્રવાહ અને ગુજકેટ. તો મેં તમને કીધું હતું એ મુજબ કે સૌથી પહેલાં બાર સાયન્સનું રિઝલ્ટ આવતું હોય છે અને એ નવ વાગે જાહેર થાય, તો એ પણ ફાઇનલ નવ વાગે જાહેર થશે. એ પણ અહીંયા તમે જોઈ શકશો નવ તારીખે સવારના નવ કલાકે. મેં તમને કીધું કે ધોરણ બારના રિઝલ્ટ છે નવ વાગે જનરલી જાહેર થતા હોય, તો બાર સાયન્સનું રિઝલ્ટ છે મિત્રો નવ વાગે જાહેર થશે. પણ સાથે સાથે આમાં એડ ઓન કરી દીધું, બાર આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ પણ એડ ઓન કરી દીધું અને મેં કીધું કે સાયન્સ સાથે ગુજકેટનું રિઝલ્ટ પણ આવવાનું છે, તો એટલું આવી ગયું છે. પણ આમાં નવીન આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ મિત્રો પહેલાં આવી દીધું અને ધોરણ દસનું રિઝલ્ટ છે એ પછી આવશે. તો ધોરણ દસના રિઝલ્ટની તારીખની વાત કરી દઈએ મિત્રો અંદાજે, તો આ બેથી ત્રણ દિવસ પછી ધોરણ દસનું એટલે કે બાર મે આજુબાજુ ધોરણ દસનું પણ આવી શકે છે અને આમાં પણ વહેલા મોડું થઈ શકે છે, કારણ કે ગુજરાત બોર્ડવાળા અચાનક જ રિઝલ્ટ જાહેર કરી દીધું. બધાને એમ લાગતું કે પંદર તારીખ પછી પંદર તારીખ ચૂંટણી છે એટલે આ છે તે છે એમ લાગતું અને અચાનક રિઝલ્ટ જાહેર કરી દીધું છે. તો જાહેર થઈ ગયું છે, તો તમારું રિઝલ્ટ બેસ્ટ આવે તેવી મારા તરફથી શુભેચ્છા. તમારા જેટલા પણ મિત્રોને વીડિયો શેર કરો. ધોરણ દસનું રિઝલ્ટ જાહેર નથી થયું એટલે ખોટા ટેન્શન ન લેતા અને ખોટા તમે એના સીટ નંબર નાખીને ટ્રાય ન કરતા. તમારું રિઝલ્ટ જાહેર નથી થયું ધોરણ દસના વિદ્યાર્થી માટે ટેન્શન લો, તમારું રિઝલ્ટ પણ જલ્દી જાહેર થશે. આપણે આ ચેનલમાં વીડિયો બનાવીને મૂકી દઈશું જેવો પરિપત્ર આવશે. એટલે વીડિયો ગમે એટલે લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, બેસ્ટ ઓફ લક બધા તમારા બોર્ડના વિદ્યાર્થીઓને, બેસ્ટ ઓફ લક મારા તરફથી.